નમસ્કાર દર્શક મિત્રો, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ તેમજ હેલ્થ વિભાગ દ્વારા જ શહેરમાં જાહેર રોડ તથા વ્યસ્ત વિસ્તારોમાં ઊભા થતા દબાણો સામે સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ તેમજ હેલ્થ વિભાગ દ્વારા જાહેરમાં રોડ તથા વ્યસ્ત વિસ્તારોમાં ઊભા થતા દબાણો સામે સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શહેરના અલગ અલગ વિસ્તારોમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા જાહેર રોડ પર ઊભી રહેતી પાણીપુરીની લારીઓને જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. એસ્ટેટ વિભાગ અને આરોગ્ય વિભાગની ટીમોએ સાથે મળી ચાંદલોડિયા, થલતેજ, બોડકદેવ, એસજી હાઈવે, બહેરામપુરા, જમાલપુર અને ઈસનપુર, ખોખરા, મણિનગર સહિતના વિસ્તારોમાંથી કુલ સાહીઠથી વધારે પાણીપુરીની લારીઓ જપ્ત કરી છે. એસ્ટેટ વિભાગને જાહેર રોડ પર પાણીપુરીની લારીઓ ઊભી ન રહે તેવી કડક કાર્યવાહીની સૂચના આપવામાં આવી છે. આ સૂચના અંતર્ગત આજ સવારથી જ એસ્ટેટ તેમજ હેલ્થ વિભાગ દ્વારા પાણીપુરીની લારી રોડ પર ઊભી રાખતા લોકો પર તવાઈ બોલાવી છે. શહેરના દક્ષિણ ઝોન વિસ્તારમાં મણિનગર ક્રોસ રોડથી રાધા મંદિર, ગોવિંદવાડીથી વિશાલનગર અને ઈસનપુર બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારોમાં દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ ઝોનલ ઓફિસથી દાણીલીમડા ક્રોસ રોડ, મેલડી માતા મંદિરથી કલ્યાણજી આનંદી બ્લોક સુધીના માર્ગો પર ચેકિંગ હાથ ધરાયું હતું. આ કામગીરી દરમિયાન બાર લારીઓ, ઇઠ્યોતેર પરચુરણ જપ્ત કરવામાં આવ્યા હતા તેમજ નવ હજારનો દંડ વસૂલવામાં આવ્યો હતો. અહીં સાત લારીઓ અને છેતાલીસ પરચુરણ સામે કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત પૂર્વ ઝોનમાં ગોમતીપુર ગામ, અમરાઈવાડી વિસ્તારમાં એપ્રેલ પાર્કથી રાધે કોમ્પ્લેક્સ સુધી તેમજ સ્વસ્તિક ક્રોસ રોડથી હાટકેશ્વર વિસ્તાર સુધી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ ઝોનમાં કુલ આઠ લારીઓ કબજામાં લેવામાં આવી હતી.